બોટાદમાં જોટીંગડા ગામે નિવૃત્ત આર્મી જવાન હાલ તલાટી કમ મંત્રી તરીકે કામ કરતા વ્યક્તિ ઉપર ત્રણ ચાર શખ્સો દ્વારા લાકડી અને ધોકા વડે હુમલો કરાયો હતો એબલભાઈ માનસંગભાઈ તાવ્યા જેઓ આર્મીમાંથી નિવૃત્ત થયા ત્યાર બાદ હાલ તલાટી મંત્રી તરીકે ફરજ બજાવી રહ્યા છે ત્યારે તેઓ બોટાદથી ગઢડા તરફ પોતાની ફોર વ્હીલ કાર લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન જુટીંગડા ગામ પાસે માલધારીઓની બકરી સાથે ફોર વ્હીલ અથડાઈ જતાં માલધારી દ્વારા બકરાની ખરી ભાગી ગઈ હતી તેઓ કહી એભલભાઈ માનસંગભાઈ પાસે રૂપિયા પાંચ હજાર માગવામાં આવ્યા હતા પરંતુ પૈસાની આનાકાની કરવાથી માલધારીઓ એક સંપ કરી લાકડી વડે તલાટી મંત્રી એભલભાઈ માનસંગભાઈને માર મારતા માથાના ભાગે ઈજાઓ થઈ હતી જેમણે તાત્કાલિક બોટાદ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા મારી સાથે હું અહીં બોટાદથી ગઢડા તરફ જતા જોટંગા ગામે અજાણ્યા શખ્સોએ મારી ગાડી રોકેલી કે એનો જે પશુ છે એ મારી ગાડી સાથે અથડાયેલું છે અને એનું પશુ ઘાયલ થયેલું ખરેખર એવું બનેલું નહીં પણ એ લોકોએ મને ખાદ પાડેલો એટલે હું નીચે ગાડી ઊભી રાખી હું તેની દ્રષ્ટિએ ઊભો રહેલો પાછળથી આવી અને એને મને કહેલું કે મારું બકરું ઢોર ભટકાયેલું છે તો તમે મને ખંડની રૂપે પૈસા આપો અને ગાળો બોલતા બોલતા મારી સાથે આવ્યા મેં માનવની દ્રષ્ટિએ નીચે ઊભા રહી અને પૂછેલું ક્યાં તમારું પશુ ઘાયલ થયેલું છે બતાવો એમ તો એને બતાવેલું નહીં અને મારવા લીધેલ મને એટલે એને પાસે કોઈ ત્યાં જેવું હતું હથિયાર મારવા ગયા એટલે મેં એને થોપી રાખેલો થોપાથી એ રાડો નાખવા માંડ્યા અને એને સાથીદારો અજાણે શખ્સો કે ચાર પાંચ જણા હતા એ આવીને મને કરવા લાગ્યા મને જપી કરવા લાગ્યા માર પછી મેં પ્રાથમિક સારવાર સારવાર માટે સોનાવાલામાં ગયેલ એના પહેલા ત્યાંના ગામ લોકોએ મને નાગલપુર ગામે પ્રાથમિક સારવાર સારવાર માટે લઈ ગયેલા અને મેં એકસો વારમાં રિંગ કરેલ એટલે એકસો વારની ગાડી આવેલ હા મેં હું જયારે સોનાવાલામાં એડમિટ હતો ગઈકાલે તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ ના રોજ તો ત્યાં એડમિટ હતો ત્યારે અહીંયાથી પોલીસ સ્ટેશનથી સાહેબ આવેલા અને મારું નિવેદન લીધેલું નિવેદન લઈ અને અહીં પોલીસ સ્ટેશનમાં આપેલું અને એફઆઈઆર દાખલ કરેલી છે મારી માંગ એ છે કે જે આવા અવારા લોકો છે જે આવા રોડ ચાલતા હું તો મારી સૈનિક છું મારી સાથે આવું કરી શકે તો બીજા સાથે કેવું કેવું કરતા હશે તો એમને સજા થાય તો એક નિવૃત્ત આર્મી જવાનો પર આવી રીતે હુમલો કરવામાં આવતા નિવૃત્ત આર્મી જવાન સંગઠન દ્વારા સમગ્ર ઘટનાને વખોડી માલધારી વ્યક્તિ વિરુદ્ધ બોટાદો પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી છે ત્યારે આ સમગ્ર ઘટના અંગે મારમારોનો વિડીયો પણ વાયરલ થયો છે જેને લઈને બોટાદો પોલીસે ફરિયાદ લઈને વધુ તપાસ હાથ ધરી છે અમે પોલીસ ગઈ કા કાલના રોજ અમારા એક માજી સૈનિક છે જે ભાવનગર ખાતે તલાટી ની નોકરી ફરજ ઉપર છે અને જેઓ રસ્તા ઉપર જઈ રહ્યા હતા અને અજાણો શખ્સો તેમને ઊભા રાખ્યા કે અમારા ઢોર કે કઈ બકરાઓ તમારી ગાડી નીચે આવી ગયેલા છે તો તમે ગાડી ઊભી રાખો અમારા માજી સૈનિકે ગાડી ઊભી રાખી કે જોવા માટે કે ખરેખર કોઈ આવ્યું છે કે નથી આવ્યું પણ એમને જોવામાં આવ્યું કે એવું કઈ હતું નહીં

કે જે રોડ ઉપર છે ને આવા લુખા તત્વો કે અવારનવાર આવા કૃત્ય કરે છે કે જેમના કાંઈ કામ ધંધા છે નહીં હાવ નવરી વિકેટ પડી છે અને ઘણા બધા વ્યક્તિઓને કે આ તો અમે પ્રોપર ગામના જ છે માજી સૈનિક છે કે જે લોકોને ખબર નહીં હોય સૈનિક પણ જો અમારે પોલીસ સ્ટેશનમાં મેં એફઆઈઆર દર્જ કરી છે અને યોગ્ય પ્રતિસાદ મળ્યો છે કે યોગ્ય પગલાં લેવા છે પણ ટૂંકમાં અમારું કહેવાનું એવું છે કે આવો બનાવો માજી સૈનિક શું પણ કોઈ સાથે આવો ન થવો જોઈએ અને યોગ્ય પગલા લઈને એમનું સરઘસ કાઢવામાં આવે જેથી કરીને વ્યક્તિઓને ખબર પડે કે આવા લુખા તત્વો ભેગું આમનું શું હાલત થવી જોઈએ